વલસાડના કપરાડા તાલુકાના સુથારપાડા ગામ ખાતે આવેલ શાકભાજી માર્કેટ યાર્ડનું એપીએમસી ચેરમેન મુકેશ પટેલની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ ભોયા, માજી ભાજપ પ્રમુખ રમેશ ગામવીત, અગ્રણી નાસિર પઠાણ અને સભ્યો ખેડૂતોની હાજરીમાં યાર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને લઈને સુથારપાડા તેમજ આજુબાજુ ગામના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ હતી. શાકભાજી માર્કેટમાં પ્રથમ દિવસે જ ખેડૂતોને શાકભાજીનો ભાવ પણ સારો મળતા ખેડૂતો અને વેપારીઓ વર્ગમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું વિપુલ ભોયા, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, કપરાડા. આજરોજ જે સુથારપાડા ખાતે એપીએમસીના માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ એપીએમસી ચેરમેન આદરણીય મુકેશભાઈ પટેલના નેજા હેઠળ જે કરવામાં આવ્યું છે, જેમાં સુથારપાડાની જનતાને ખૂબ લાભ થવાનો છે. વર્ષોથી જે પ્રશ્ન હતો કે સુથારપાડા અને આજુબાજુના બોર્ડર વિલેજ ગામ છે, એને ખેડૂતોને પાકનું વિતરણ કે પાકનું વેચાણ કરવા માટે નાના પોંડા કે મહારાષ્ટ્ર ખાતે જવું પડતું હતું. એ ખૂબ મોટી સમસ્યા હતી કે જેથી નાના પણ ખેડૂતોને એનો આવકનો મેન સ્ત્રોત, આવકના પૈસા ટ્રાન્સપોર્ટેશનમાં નીકળી જતા હતા. ત્યારે હવે આજ રોજ જે સુથારપાડા ખાતે માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ કર્યું છે, તો સુથારપાડાની જનતાને એનો બહોળો લાભ મળવાનો છે. અને સુથારપાડાની જનતા તો ખરી, પણ એના વેપારી અને નાના મોટા તમામ ખેડૂત મિત્રોને લાભ મળે છે. અને સાથે સાથે જે સુથારપાડાના જે ધંધાર્થી છે, એના કારણે માર્કેટ જે મોટું થશે તો એ ધંધાવાળાને પણ બહુ મોટા માર્કેટનો લાભ થવાનો છે. એ માટે એ આદિવાસીના વિકાસ માટે જે એક સરસ મુકેશભાઈએ જે કામ કર્યું છે, એના માટે એને મુકેશભાઈને પણ હું ધન્યવાદ આપું આપું છું. ધન્યવાદ, આભાર.